વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ધોરણ 11, પાઠ 14, ચતસ્ત્રો વિદ્યા, ચાર વિદ્યાઓ, એ પાઠ જોઈશું. સંસ્કૃતના પ્રાચીન સાહિત્યને જોતો જણાય છે કે ત્યાં ધર્મનીતિની વિચારણા કરનાર ગ્રંથો શાસ્ત્રોને ધર્મશાસ્ત્રની અંતર્ગત અને રાજનીતિની વિચારણા કરનારા ગ્રંથો શાસ્ત્રોને અર્થશાસ્ત્રની અંતર્ગત મૂકવામાં આવે છે. આ પ્રકારના અર્થશાસ્ત્રમાં અત્યારે સૌથી વધારે પ્રસિદ્ધ આચાર્ય ચાણક્ય દ્વારા વિરચિત કૌટિલ્ય અર્થશાસ્ત્ર છે. ઈસવીસન પૂર્વે લગભગ 300 વર્ષ પહેલાં રચાયેલા મનાતા આ રાજનીતિશાસ્ત્રના ગ્રંથે પોતાની અનેક વિશેષતાઓને કારણે અર્થશાસ્ત્રના પર્યાયનું રૂપ લીધું છે. અત્યારે અર્થશાસ્ત્ર એમ કહેતો આ કૌટિલ્ય અર્થશાસ્ત્ર એમ સમજાય છે. પ્રસ્તુત પાઠ આ કૌટિલ્ય અર્થશાસ્ત્રના પ્રથમ અધિકરણમાંથી લેવામાં આવે છે. આ ગ્રંથની શૈલી વિશિષ્ટ છે. આમાં અમુક બાબતની ચર્ચામાં પ્રથમ તો પૂર્વ આચાર્યોના તે તે વિષયના મતોનો ઉલ્લેખ કરવામાં આવે છે અને છેલ્લે આચાર્ય કૌટિલ્ય પોતાના મતને રજૂ કરે છે. પ્રસ્તુત ગદ્યાંશમાં વિદ્યાઓની વિચારણા કરવામાં આવી છે. આ પ્રસંગે પ્રથમ માનવ, બ્રાહસ્પત્ય અને ઔશનસ એ ત્રણ મતોને નોંધીને તે પછી કૌટિલ્યે પોતાનો મત રજૂ કર્યો છે. આ રીતે આ ગ્રંથમાં કૌટિલ્યની પૂર્વેના રાજનીતિશાસ્ત્રના નિષ્ણાતોનો મત પણ સુરક્ષિત રહી શક્યા છે. રાજા પોતાની નૈસર્ગિક પ્રતિભાથી રાજકાર્યમાં સફળ થતો હોય છે, પણ જો તેને વધારે પ્રમાણમાં અને કાયમી ધોરણે સફળ થવું હોય તો તેણે વિદ્યાનો આશ્રય લેવો જોઈએ. આ વિદ્યાઓ કઈ કઈ છે અને તેમનો ક્યારે, કેવી રીતે અને શા માટે ઉપયોગ કરવાનો છે તેની સૂક્ષ્મ વિચારણા સૂત્રાત્મક રીતે અહીં થવા પામી છે.
તો અહીંયા જે આ ગદ્યપાઠમાં જે વાત કરી છે એના શબ્દાર્થો ખાસ જોઈ લેવાના છે, નોંધી લેવાના છે. જે શબ્દો આવશે આન્વીક્ષિકી, ધર્મ, અધર્મ, ન્યાય, અન્યાય, સબળ, નિર્બળ વગેરે પાસાઓનું બરાબર પરીક્ષણ કર્યા પછી સત્ય સિદ્ધ કરી આપતી એક પ્રકારની વિદ્યા, તેને આન્વીક્ષિકી કહે છે. અર્થ અનર્થ વાર્તાયામ, વાર્તા નામની વિદ્યામાં કૃષિ, વાણિજ્ય વગેરેના સંદર્ભે ક્યારે શું નિર્ણય કરીએ તો તે જે તે નિર્ણયનું શુભ અશુભ ફળ આવે તે બાબતોનો સમાવેશ થાય છે. પછી નયાપનયૌ દંડનીત્યામ, તો માણસના યોગ એટલે કે સંપત્તિની પ્રાપ્તિ અને ક્ષેમ એટલે કે પ્રાપ્ત સંપત્તિની રક્ષા માટે જે હિત કરે છે તે નય અને અહિત કરે છે તે અપનય. આ નય અને અપનય બંનેની દંડનીતિમાં જોગવાઈ હોય છે. યોગક્ષેમ માટે હિત અહિત દર્શાવતી વિદ્યા એટલે દંડનીતિ, જેમાં દંડની જોગવાઈ હોય છે. પછી ત્રયા હિ રક્ષિતો લોકઃ પ્રસીદતિ ન સીદતિ, ત્રણેય વેદોમાં નિર્દિષ્ટ કર્તવ્ય અકર્તવ્ય, વિધિ નિષેધ પ્રમાણે વર્તન વ્યવહારયુક્ત સમાજ કે પ્રજા હંમેશા પ્રસન્ન રહે છે. તેનો ક્યારેય અકાળે વિનાશ થતો નથી કે આપત્તિ આવતી નથી. અહીં સમાજ કે પ્રજાના રક્ષણ માટે વેદોની અનિવાર્યતા દર્શાવી છે અને વેદત્રયીનું મહત્ત્વ પ્રતિપાદિત કરેલ છે. પછી રાજા સ્વપક્ષમ પરપક્ષમ ચ વશીકરોતિ, તો રાજા વાર્તા નામની વિદ્યાના ઉપયોગથી ધન મેળવે છે અને એ ધન દ્વારા આત્મીય લોકો કે પોતાની પ્રજા અથવા સ્વપક્ષને વશમાં રાખે છે. જ્યારે દંડનીતિ નામની વિદ્યાના ઉપયોગથી શત્રુઓના સમુદાયને અર્થાત પરપક્ષને વશમાં રાખે છે. આમ અહીં રાજાના માટે વાર્તા અને દંડનીતિ બંને મહત્ત્વના છે એમ જણાવવામાં આવ્યું છે. પછી ત્રયી વિદ્યામ શિષ્ટેભ્ય ઉપયુજિત, તો ત્રણેય વેદો ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદનું શિક્ષણ શિષ્ટ એટલે કે વેદને જાણનારા સજ્જન તથા પ્રબુદ્ધ લોકો પાસેથી લેવું જોઈએ. આગળ 7, વાર્તામ અધ્યક્ષેભ્ય ઉપજિત તો કૃષિ, વાણિજ્ય વગેરેથી યુક્ત. વાર્તા વિદ્યા કૃષિજ્ઞ લોકોમાં અગ્રેસર હોય તેવી વ્યક્તિઓ પાસેથી ગ્રહણ કરવી જોઈએ. 8 નંબર છે દંડનીતિમ વક્તૃ પ્રયોક્તૃભ્યઃ ઉપયુજિત. તો શિક્ષા પ્રધાન દંડનીતિ વિદ્યાના પ્રવચનમાં અને એ વિદ્યાના પ્રયોગમાં કુશળ હોય એવા લોકો પાસેથી દંડનીતિ શીખવી જોઈએ. તો આ બધા શબ્દાર્થો જે છે એ ખાસ તૈયાર કરવાના રહેશે. ત્રયી, ત્રયી શબ્દ છે ત્રણ વેદોનો સમૂહ. વેદો આમ તો ચાર ગણો છે, પણ મૂળ વેદો ત્રણ. તો ત્રણ વેદો ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ. વેદો ચાર છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ. પરંતુ અથર્વવેદમાં વ્યભિચાર, અથર્વવેદમાં અભિચાર, કામણ, ટુમણ, તંત્રવિદ્યા વગેરેને લગતા મંત્રો હોવાથી શક્ય છે કે તે પહેલાં તેનો વેદરૂપે સ્વીકાર કરવામાં નહીં આવ્યો હોય. આ કારણે ઉપરયુક્ત ત્રણ વેદો જ ત્રયી વેદત્રયી રૂપે વિશેષ પ્રચલિત અને લોકપ્રિય હતા. ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ એ ત્રણ ત્રયી છે. ત્રયી વડે રક્ષાયેલ સમાજ પ્રસન્ન રહે છે અને દુઃખી થતો નથી. ત્રણેય વેદનો જો અમલ કરવામાં આવે, જીવનમાં ઉતારવામાં આવે, તો એ વ્યક્તિ ક્યારેય દુઃખી થાય નહીં. વાર્તા તો કૃષિ, પશુપાલન, વેપાર વગેરેનું જ્ઞાન આપતી એક વિદ્યા. વાર્તા એટલે શું? તો કૃષિ, પશુપાલન, વેપાર વગેરેનું જ્ઞાન આપતી એક વિદ્યા. વેપાર, વાણિજ્ય, કૃષિ વગેરેના અર્થશાસ્ત્રનું જ્ઞાન આપતી વિદ્યા માટે આચાર્ય ચાણક્યે તેમના અર્થશાસ્ત્ર નામના ગ્રંથમાં વાર્તા શબ્દનો પ્રયોગ કર્યો છે. ખેતી અને પશુપાલન તથા વેપાર વણજ એ વાર્તા છે. અનાજ, પશુ, સોનું, તાંબુ અને વ્યવસાય અર્થાત ઉદ્યોગ, વેપાર, ધંધો આપતી હોવાને કારણે તે ઉપકાર કરનારી છે. તો આ બધા શબ્દો જે છે એ શબ્દો તૈયાર કરવા પડશે. હવે ભાષાંતર જોઈએ. ત્રયી વાર્તા દંડનીતિ ચ ઇતિ માનવાહ. તો ત્રયી એટલે ત્રણ વેદ, ત્રયી એટલે ત્રણ વેદ. કયા કયા? તો ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ.
અથર્વવેદ તો પાછળથી ઉમેરાયેલો છે, પણ મૂળ વેદની સંખ્યા ત્રણ છે, ત્રયી એટલા માટે કહેવામાં આવે છે. તો ત્રયી એટલે ત્રણ વેદ. વાર્તા, વાર્તામાં શું આવે? તો કૃષિ, પશુપાલન તથા વેપાર વણજનું જ્ઞાન આપતી વિદ્યા. વાર્તા એટલે શું? આપણો પ્રશ્ન જ પૂછાય તો એ આપણે જવાબ આપવાનો કે વાર્તામાં શાનો સમાવેશ થાય છે, એક પ્રશ્ન પૂછી શકાય. વાર્તા એટલે શું? તો વાર્તા એટલે કૃષિ, પશુપાલન અને વેપાર વણજ. તો વાન ત લગાવેલું છે, વાત્રા. વાત્રા એટલે કૃષિ, પશુપાલન અને વેપાર વણજનું જ્ઞાન આપતી વિદ્યા. પ્રશ્ન આ ખાસ એક નોંધી લ્યો, પેલું લખી જ દેવાનું ચોપડામાં. વેદત્રય તો ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ. વાર્તા એટલે કૃષિ, પશુપાલન તથા વેપાર વણજનું જ્ઞાન આપતી વિદ્યા. દંડનીતિ ચ ઇતિ માનવાહા. ચ એટલે અને, દંડનીતિ એટલે અપરાધીને દંડ આપવાની નીતિ હોય, ઇતિ એમ, માનવાહા એટલે મનુના મતનો સ્વીકાર કરનાર સૌ કોઈ કહે છે. માનવાહા એટલે મનુના શિષ્યો, આપણા મનુના વંશજો છીએ. તો મનુથી જ અહીંયા મનુષ્ય યોની ચાલુ થઈ, મનુના આપણે વારસદારો છીએ, એટલે અહીંયા પ્રયોગ કરવામાં આવ્યો છે મનુના શિષ્યો, મનુના મતનો સ્વીકાર કરનાર સૌ. તો આ રીતે ત્રયી વાર્તા દંડ નીતિ ચ ઇતિ માનવાહા. ત્રયી એટલે ત્રણ વેદ, ત્રણ વેદ, વાર્તા, વાર્તા એટલે કૃષિ, પશુપાલન તથા વેપાર વણજનું જ્ઞાન આપતી વિદ્યા, અને દંડનીતિ તો અપરાધીને દંડ આપવાની નીતિ હોય, ઇતિ એમ, માનવાહા એટલે મનુના મતનો સ્વીકાર કરનાર સૌ કોઈ કહે છે, સૌ કોઈ માનવો કહે છે. માનવા એટલે માનવો કહે છે. આટલું એનું ભાષાંતર કરતી વખતે ત્રણ વેદ, ત્રય એટલે ત્રણ વેદ તો કયા કયા કૌંસમાં દર્શાવવા પડશે? ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ. વાત્રા તો કૌંસમાં દર્શાવવું પડશે. વાત્રા કોને કહે? તો કૃષિ, પશુપાલન તથા વેપાર વણજનું જ્ઞાન આપતી વિદ્યા. ચ અને દંડનીતિ તો અપરાધીને દંડ આપવાની નીતિ હોય. ઇતિ એમ માનવાહ, માનવાહ એટલે મનુના મતનો સ્વીકાર કરનાર સૌ કોઈ માનવો કહે છે. તો આટલું ભાષાંતર એનું થાય. વાર્તા દંડનીતિ ચ ઇતિ બ્રાહસ્પતે. તો વાર્તા ચ દંડનીતિ બ્રહસ્પત્યા, બ્રહસ્પત્યા એટલે બૃહસ્પતિનો મત સ્વીકારનાર સૌ કહે છે. તો વાર્ત્યા ચ દંડનીતિ ઇતિ બૃહસ્પત્યા, વાર્તા અને દંડનીતિ હોય એમ બૃહસ્પતિનો મત સ્વીકારનારા સૌ કોઈ કહે છે. બ્રહસ્પત્યા, બ્રહસ્પત્યા એટલે બૃહસ્પતિના શિષ્યો, બૃહસ્પતિનો મતનો સ્વીકાર કરનાર સૌ કોઈ. તો અહીંયા વાર્ત્યા અને દંડનીતિ હોય એમ બૃહસ્પતિનો મત સ્વીકારનારા સૌ કહે, સૌ બૃહસ્પતિઓ કહે છે. દંડનીતિ એકા વિદ્યા ઇતિ ઔષ્ણસાહ. તો ઔષ્ણસાહ એટલે દૈત્ય ગુરુ શુક્રાચાર્ય, ઉષ્ણ, એમનું ઉષ્ણસ પણ કહેવાય, ઉષ્ણસના શિષ્યો, શુક્રાચાર્યને ઉષ્ણસ પણ કહેવામાં આવે છે. ઉષ્ણસના મતનો સ્વીકાર કરનાર સૌ કોઈ, ઉષ્ણસના મતનો સ્વીકાર કરનાર સૌ કોઈ. તો દૈત્યોના ગુરુ શુક્રાચાર્ય ઔષ્ણસ. તો દંડનીતિ એકા વિદ્યા ઇતિ, દંડનીતિ જ એક વિદ્યા છે. ઇતિ એમ, તો દંડનીતિ જ એક વિદ્યા છે ઇતિ એમ ઔષ્ણસાહ, ઔષ્ણસાહ એટલે દૈત્ય ગુરુ શુક્રાચાર્ય ઉષ્ણસનો મત સ્વીકારનારા સૌ કોઈ કહે છે. આમ તો દૈત્ય ગુરુ શુક્રાચાર્યના મતનો સ્વીકારનાર સૌ કોઈ કહે છે અથવા ઉષ્ણસનો મત સ્વીકારનાર સૌ કહે છે, સૌ કોઈ કહે છે. તો દૈત્ય ગુરુ શુક્રાચાર્ય એટલે ઉષ્ણસ, ઉષ્ણસ એટલે શુક્રાચાર્ય, એનું પર્યાયવાચી નામ છે. તો દૈત્ય ગુરુ શુક્રાચાર્ય ઉષ્ણસનો મત સ્વીકારનારા સૌ કહે છે. તો દંડનીતિ જ એક વિદ્યા છે એમ દૈત્યગુરુ શુક્રાચાર્ય ઉષ્ણસનો મત સ્વીકારનારા સૌ કહે છે. ચતસ્ત્ર એવ વિદ્યા ઇતિ કૌટિલ્ય. કૌટિલ્ય એટલે કૌટિલ્ય, કૌટિલ્યનું બીજું નામ ચાણક્ય. કૌટિલ્ય કહે છે, પેલું લેવાનું છે કૌટિલ્ય એટલે કૌટિલ્ય કહે છે કે ચતસ્ત્ર એવ વિદ્યા ઇતિ, ચાર જ વિદ્યાઓ છે. તો અહીંયા કૌટિલ્ય ચાણક્ય શું કહે છે કે ચતસ્ત્ર એવ વિદ્યા, ચાર જ વિદ્યાઓ છે. કૌટિલ્ય કહે છે કે ચાર જ વિદ્યાઓ છે. તાહાચ અને તે, તાહાચ એટલે અને તે, આન્વીક્ષિકી એટલે આન્વીક્ષિકી એનો અર્થ થાય યોગ્ય પરીક્ષણ દ્વારા સત્ય દર્શન કરાવતી વિદ્યા, તર્ક વિદ્યા કે હેતુ વિદ્યા. આન્વીક્ષિકી આ શબ્દ ખાસ ધ્યાનમાં રાખવાનો. આન્વીક્ષિકી એટલે શું? ધર્મ, અધર્મ, ન્યાય, અન્યાય, સબળ, નિર્બળ વગેરે પાસાઓનું બરોબર પરીક્ષણ કર્યા પછી સત્ય સિદ્ધ કરી આપતી એક પ્રકારની વિદ્યા, એટલે યોગ્ય પરીક્ષણ દ્વારા સત્ય દર્શન કરાવતી વિદ્યા. ત્રયી એટલે ત્રયી, ત્રયીમાં પાછું એ આપણે વાત કરી ત્રયી, ત્રયીમાં ત્રણ વેદોનો સમૂહ. તો આન્વીક્ષિકી, ત્રયી, વાર્તા, વાત્રા શબ્દ છે, વાત્રા, વાત્રા. તો વાર્તા અને દંડનીતિ ચ, દંડનીતિ. તો અહીંયા જે કૌટિલ્ય કહે છે કે ચતસ્ત્ર એવ વિદ્યા, ચાર જ વિદ્યાઓ છે. તાચ અને તે આન્વીક્ષિકી, ત્રયી, વાર્તા અને દંડનીતિ.
સાંખ્યમ એટલે સાંખ્ય, પ્રકૃતિ અને પુરુષનું વિવેચન દર્શાવતું દર્શનશાસ્ત્ર. દર્શનો 9 છે, એમાં સાંખ્ય એક દર્શન છે. બૌદ્ધ દર્શન, ઉત્તર મીમાંસા દર્શન, જૈન દર્શન, ચાર્વાક દર્શન, વૈશેષિક દર્શન, યોગ દર્શન, ન્યાય દર્શન, સાંખ્ય દર્શન, પૂર્વ મીમાંસા દર્શન. આ પ્રકારના 9 દર્શનોનો સ્વીકાર કરવામાં આવેલો છે. એમાંની એક સાંખ્ય દર્શન. તો સાંખ્યમ એટલે સાંખ્ય પ્રકૃતિ અને પુરુષનું વિવેચન દર્શાવતું દર્શનશાસ્ત્ર. યોગો એટલે અષ્ટાંગ યોગનું પતંજલિ રચિત એક દર્શનશાસ્ત્ર, પાતંજલ યોગ કહેવામાં આવે છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ એનો અંગો છે. એ પાતંજલ યોગ, પતંજલિ ઋષિએ જે યોગની રચના કરી છે. અષ્ટાંગ, અષ્ટાંગ એટલે 8, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ. તો અષ્ટાંગ યોગનું પતંજલિ રચિત એક દર્શનશાસ્ત્ર. લોકાયત, લોકાયત એ ન્યાયશાસ્ત્રનું ન્યાયશાસ્ત્ર. લોકાયત એટલે એનું નામ છે ન્યાયશાસ્ત્ર. ન્યાયશાસ્ત્ર ચ આન્વીક્ષિકી, એ આન્વીક્ષિકી છે. તો આન્વીક્ષિકી શું છે? તો એ અહીંયા આપી. આન્વીક્ષિકી એ ત્રયી, વાર્તા અને દંડનીતિ, સાંખ્ય, અષ્ટાંગ યોગનું પતંજલિ રચિત એક દર્શનશાસ્ત્ર અને ન્યાયશાસ્ત્ર એ આન્વીક્ષિકી છે. તો અહીંયા સાંખ્યમ યોગો લોકાયતે ચ ઇતિ આન્વીક્ષિકી. તો સાંખ્યમ, તો અહીંયા જે વાત કરી સાંખ્ય એટલે પ્રકૃતિ અને પુરુષનું વિવેચન દર્શાવતું દર્શનશાસ્ત્ર, યોગો એટલે અષ્ટાંગ યોગનું પતંજલિ રચિત એક દર્શનશાસ્ત્ર, લોકાયત એટલે અને ન્યાયશાસ્ત્ર, લોકાયત એટલે ન્યાયશાસ્ત્ર, એ ચ ઇતિ આન્વીક્ષિકી, એ આન્વીક્ષિકી છે.
ધર્મ અધર્મુ ત્રયામ. ધર્મ અધર્મ, તો અહીંયા ધર્મ અને અધર્મ, કર્તવ્ય, ધર્મની બીજી રીતે કહીએ તો કર્તવ્ય અને અકર્તવ્ય, બે લેવાનું છે, બે બાબતો લેવાની છે અહીંયા. તો ધર્મ અધર્મ ત્રયામ, તો ધર્મ અને અધર્મ, કર્તવ્ય અને અકર્તવ્ય, ત્રયામ એ ત્રણેય વેદમાં છે. તો ધર્માધર્મૌ ત્રયામ, તો ધર્મ અને અધર્મ, કર્તવ્ય અને અકર્તવ્ય, ત્રયામ એ ત્રણેય વેદમાં છે. ધર્મ અધર્મમાં લેવાનું છે, ધર્મ અને અધર્મ, કર્તવ્ય અને અકર્તવ્ય, ત્રયામ એ ત્રણેય વેદમાં છે. આગળ અર્થ અનર્થૌ વાર્તાયામ. તો અર્થ અનર્થૌ, અર્થ અને અનર્થ, અર્થ અને અનર્થ, વાર્તાયામ એ વાર્તા નામની વિદ્યામાં છે. હવે અર્થ અનર્થૌ એ શબ્દ ઉપર પાછો ભાર મૂકવાનો છે. તો અર્થ અને અનર્થ, તો અહીંયા કૃષિ દ્વારા પ્રાપ્ત થતું યોગ્ય અને અયોગ્ય એવું ફળ, ધન. અર્થ અર્થ ચ અનર્થ ચ, તો અર્થ અને અનર્થ કૃષિ દ્વારા પ્રાપ્ત થતું યોગ્ય અને અયોગ્ય એવું ફળ, આટલું એની અંદર આ શબ્દમાં લેવાનું છે. અર્થ અનર્થ, તો અર્થ અને અનર્થ કૃષિ દ્વારા પ્રાપ્ત થતું યોગ્ય અને અયોગ્ય એવું ફળ. વાર્તાયામ, વાર્તાયામ એટલે વાર્તા નામની વિદ્યામાં છે.
અયોગ્ય એવું ફળ ધન વાર્તા નામની વિદ્યામાં છે. વાર્તાયામ એટલે વાર્તા નામની વિદ્યામાં છે. તો અર્થ અને અનર્થ, કૃષિ દ્વારા પ્રાપ્ત થતું યોગ્ય અને અયોગ્ય એવું ફળ ધન એટલે ધન વાર્તા નામની વિદ્યામાં છે. આ શબ્દો આટલા અલગ અલગ આ લખી જ દેવાનું. અર્થ અનર્થ તો એમાં આ અર્થ અને અનર્થ અલ્પવિરામ કૃષિ દ્વારા પ્રાપ્ત થતું યોગ્ય અને અયોગ્ય એવું ફળ લીટી કરીને એને ધન કહેવાય. વાર્તાયામ તો વાર્તા નામની વિદ્યામાં છે. નય અપનયૌ દંડનીત્યામ, તો અહીંયા નય ચ અપનય ચ, નય અપનય ન્યાય અને અન્યાય. દંડનીત્યામ, દંડનીત્યામ એટલે દંડનીતિમાં, એ શબ્દ પહેલો લેવાનો. દંડનીત્યામ એટલે દંડનીતિમાં નય અપનયૌ ન્યાય અને અન્યાય વિશે છે. ન્યાય અને અન્યાય વિશે છે. તો નય અપનયૌ દંડનીત્યામ, તો દંડનીતિમાં ન્યાય અને અન્યાય વિશે છે. આ શબ્દો ખાસ તૈયાર કરવા પડશે. આ દરેકના અલગ અલગ લખી અને આપણા તૈયાર કરવાનું રહેશે, તો જ એ શબ્દો તૈયાર સારી રીતે થશે. તો આ રીતે આ ફક્ત અઢી લીટીમાં આટલું ભાષાંતર કરવાનું છે. ફરીથી એક વખત ભાષાંતર જોઈ લઈએ. ત્રયી વાર્તા, તો ત્રણ વેદમાં, વેદો કયા? ત્રણ વેદ, તો ઋગ્વેદ, યજુર્વેદ ને સામવેદ. વાર્તા, વાર્તા એટલે કૃષિ, પશુપાલન તથા વેપાર વણજનું જ્ઞાન આપતી વિદ્યા અને અપરાધીને દંડ આપવાની નીતિ હોય એમ મનુના મતનો સ્વીકાર કરનાર સૌ કોઈ કહે છે. સૌ કોઈ એટલે માનવ. પછી વાર્તા અને દંડનીતિ હોય એમ બૃહસ્પતિનો મત સ્વીકારનાર સૌ બ્રહસ્પત્યો કહે છે. બૃહસ્પતિ, તો એ બૃહસ્પતિ આપણા બૃહસ્પતિના શિષ્યો, બૃહસ્પતિના મતનો સ્વીકાર કરનાર. દંડનીતિ જ એક વિદ્યા છે એમ દૈત્ય ગુરુ શુક્રાચાર્ય, શુક્રાચાર્યનું ઉષ્ણસ પણ કહેવામાં આવે છે. ઉષ્ણસનો મત સ્વીકારનાર સૌ કહે છે. કૌટિલ્ય એટલે ચાણક્ય કહે છે કે ચાર જ વિદ્યાઓ છે અને તે આન્વીક્ષિકી, યોગ્ય પરીક્ષણ દ્વારા સત્ય દર્શન કરાવતી વિદ્યા, તર્ક વિદ્યા કે હેતુ વિદ્યા. ત્રયી, વાર્તા અને દંડનીતિ સાંખ્ય પ્રકૃતિ અને પુરુષનું વિવેચન દર્શાવતું દર્શનશાસ્ત્ર, અષ્ટાંગ યોગનું પતંજલિ રચિત એક દર્શનશાસ્ત્ર અને ન્યાયશાસ્ત્ર એ આન્વીક્ષિકી છે. ધર્મ અને અધર્મ, કર્તવ્ય અને અકર્તવ્ય એ ત્રણેય વેદમાં છે. અર્થ અને અનર્થ, કૃષિ દ્વારા પ્રાપ્ત થતું યોગ્ય અને અયોગ્ય એવું ફળ ધનવાર્તા નામની વિદ્યામાં છે. દંડનીતિમાં ન્યાય અને અન્યાય વિશે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ પહેલો જ પેરેગ્રાફ છે એ આ રીતે આપણે તૈયાર કરવાનું છે. ખાસ શબ્દાર્થો લખવાના, એ શબ્દાર્થો લખી અને તૈયારી કરવાની. તો આ રીતે તૈયાર કરતા જ રહેજો, ચોપડામાં ખાસ લખવાનું અને એ રીતે મહેનત કરતા રહેવાની. કોઈ પણ મૂંઝવણ હોય તો જણાવતા રહેવાનું. તો વિદ્યાર્થી મિત્રો, કોરોનાથી સાચવવાનું, માસ્ક પહેરવાનો, બધાને ઘરે વાત કરવાની, ખોટા બહાર નીકળવાનું નહીં, બરાબર? તો આ રીતે તૈયારી કરતા રહેજો. જય સચ્ચિદાનંદ.